હાલો મિત્રો, તો આપણે એક ભાઈની આપણે રૂબરૂ મુલાકાત કરવા જઈએ અને એ ધંધાની માહિતી લઈએ થોડીક, તો મારી હારે જોડાયેલા રહેજો. તો નમસ્કાર ભાઈ.
હા, નમસ્કાર નમસ્કાર.
તો માઇક્રો રાખો, માઇક્રો.
હા હા,
તો હું તમારો ઇન્ટરવ્યુ લેવા આવ્યો છું થોડુંક.
બોલો બોલો.
આ તમે શું કરી રહ્યા છો?
આ હું ડાયમંડ એસોસિએશનમાં ડિઝાઇન પાડું છું.
હા, તો આમાં ડિગ્રી શું છે?
હમ આમાં ડિગ્રી ડિગ્રી બે આવે.
લે એમ બધાને એક હોય, તમારે બે?
હા, એમાં ડાસા કંપનીની બે ડિગ્રી આવે.
હા હા.
એક આ સાઈડના ડાસા આવે અને આ એક નીચેના ડાસા આવે.
અરે એમ નહીં, આમાં પ્રૂફ શું છે એમ?
તો પ્રૂફ કાંઈ નહીં, અભણ હોય તો હાલે.
હા
માત્ર આમાંથી એક થી દોઢ મહિનો ભરી જો એટલે આ ડિગ્રીનો પાસ થઈ જાવ તમે, અને બધી રીતે તમે ડાયમંડ એસોસિએશનમાં ડિઝાઇન પાડતા થઈ જાવ અને આ આજીવન તમે નોકરી બજાવી શકો.
હા, બહુ બરોબર. બહુ ના ના, બહુ સારો ધંધો છે.
તો તમારે આ ડિગ્રી શીખવી છે?
તો હું જાઉં, આભાર.
હા હા, તો વાંધો તો વાંધો.
有人。